ઉતરે છે અત્યારે.
ભાઈ, જાવા જો, જાવા જો, જાવા જો, જાવા જો.
Hello, welcome back to my new video. તો મારા ફર્સ્ટ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે જો વિક્રમના ગઢમાં અહીંયા વિડીયો શૂટિંગ કરવા આવ્યા છીએ અમે. વિડીયો શૂટિંગ કરીએ ને બીટીએસ તમને દેખાડી આગળ. તો વિડીયો શૂટિંગ કરી નાખી પહેલાં, પછી મળી. તો ચલો કન્ટિન્યુ. તો અમારો જો અત્યારે કોમેડી વિડીયો પૂરો થઈ ગયો છે. આ અમારું લોકેશન બધું છે. જો ઓલો ત્યાંથી ઉતરે છે અત્યારે. નાનો જ અમારો કોમેડી વિડીયો હતો. તો અમારો બીટીએસ તમારે જે જે જોવો હોય, આ બધું જોવો લોકેશન છે અત્યારે. તમારે જે કાંઈ બીટીએસ જોવો હોય અમારા તો જોઈ લ્યો.
આ કર્યો મારે કૂદકો ફરી.
વાડીએ જાય છે અત્યારે મારા ભાઈ બંને. જો અત્યારે બધા અમે જાય છીએ ત્રણે. તો અત્યારે અમારે પાત્રા લેવાના છે વાડીએથી ને એકાદો વિડીયો શૂટ કરવાનો છે, એટલે શૂટ કરી નાખીએ વિડીયો. તો ચલો, તો અમે અહીંયા વાડીએ જઈએ છીએ. નેવડું જોવો અત્યારે અહીંયા જો ખાલી લોકેશન જોવો તમે, અહીંનો વ્યૂ જોવો કેમ છે. જો વાડિયું ખાલી જોવો તમે પાસે.
કામ કરવી તો પાત્રા મારી મમ્મી મોકલી દેવી તો તું નહીં લઈ આવે?
હા.
તો એમ કરવી તો.
હા, તો ફોન કરી દેવો.
હે?
હા, ફોન કરી દેવો. હા, તો અત્યારે જોવો અહીંયા નેવડામાં પૂગી જાય છે. આ નેવડું તમે જોવો ખાલી, ભયાનક ભયાનક એટલે રોદા એવા છે અહીંયા જોવો ખાલી પાણા રોદા આવે ગજબના.
એ આવો બાપા.
જોવો ખાલી નેવડું.
આજ તો મર ગયા રે.
લા, પણ જોઈએ હો.
રસ્તો મૂક્યો તો ડ્રાઇવિંગ.
ભલા વાણામાં ડ્રાઈવર અમારો ડ્રાઈવર પાછો એવો છે એટલે વાંધો નથી આવે એમ.
બસ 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 બસ.
ગમે એમ આકારે જાય છૂટે છૂટ, વાંધો નથી આવે એમ. અમારો ડ્રાઈવર એવો છે.
ભૈયા, ઝટકા મશીનમાં નાખી દીધે તો મારો ભાઈ, મારે લગ્ન કરવાના છે બાકી.
હું જાઉં છું પાછો ત્રણસો માં દાડીએ. અમે વાડિયાથી ઘેરે જાય છીએ, પાત્રા બાત્રા લઈને પાછો વિડીયો ઉતારવા વાડીએ આવવાનું છે. જો આ પાત્રા લઈ લીધા છે જો. તો અત્યારે જો અહીંયા વાડી કોકની વાડીમાંથી નાખી છે ગાડી.
આજે પાત્રા બનાવીને ખાવાનું છે, પાત્રા બનાવીને ખાવાનું છે.
ઘર પાત્રા ખાવાના જ હોય ને કા? પાત્રા ખાવાની બહુ મજા આવે ને.
આજે પ્રોગ્રામ કરવો રવિયા?
ગાડી ધવાડા ભાવ કાઢે.
ગાડી દવા નીકળે છે.
રવિયા, આજે પ્રોગ્રામ કરવો છે.
આ સનસેટ જોવો તમે ખાલી.
આ કરો કાલ કરવાનો.
તો અત્યારે પ્રોગ્રામ ની વાતો હાલે છે.
વલકુ બાપુ વાળી માં.
તો મારો ભાઈબંધ જો અમને મેકીને વહી ગયો તો અત્યારે અમે ઓટે બેઠા હતા, જો અહીંયા પાછો આવી ગયો છે. એન્ડ જાવું ને વાડીએ વીડિયો ઉતારવા. હાલો હાલો, વીડિયો ઉતારવા જવું છે વાડીએ.
હાલે બેઠ જા, પીછીમાં બેઠ,
હાલો વાડીએ.
આગે બેઠ જા, જાણ દે જાણ દે.
તમે કલ સુબહ પનવેલ નીકળના.
હવા સરખી છે ને ગાડીમાં?
ઓહો
અત્યારે મિત્રો અમે બીજી વાડીમાં ગીડ્યા છીએ. ઓલે ખેર ઓલી બાજુ વાડીમાં આવ્યા હતા, પછી નેવડામાંથી ગયા હતા. અત્યારે તો બીજી વાડીમાં ગીડ્યા છીએ અમે ચાક
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
કોકની વાડીમાં.
બાબા જરી કઈ નમાવતો નહીં.
ઢેફા ઢેફા છે બહુ ઝાઝા, જરી કેવી ખાલી સુખ છે એટલે જાય હેઠા.
અબે સાલે. રવિયા તે તો હકારી નકારી રસ્તો કરી દીધો.
એટલે આ જોઈએ
ઓહો બસ માતાજી સુખી રાખે, આ રસ્તો કોઈ દી નહીં હાલે.
માતાજી ચંગા રખે યાર, આ રસ્તે કોઈ દી ન હોય.
આજે રવિ રસ્તો બનાવી નાખ્યો.
તારા માઇન્ડ માઇન્ડ બારા નીકળ્યા છે.
બસ બસ બસ
આ જ તારી ના. જો હવે લોકેશન જોવો તમે ખાલી, આ બધું વાડીઓનું વાતાવરણ કહેવાય ભલા માણા.
બસ.
વલકુ કાકાનવાડીમાં સોરી
આ વલકુ કાકા ની વાડી, સોરી, એવો વિડીયો કાક ન્યા આવે તો ઉતાર નાખો છે આગળ. જો તમે વાડી બાજુ જાય છે, એ કોકની વાડી પડી.
ઓહો, આ ગાડી કોની? અરે ભાઈ, આ વાડી કોની છે?
કેસી કે મજે તો નહીં કરતા હત માર
અરે વડોસી
લો ખાય સમોસા.
વાડીએ પોગવા આવ્યા છે. જો આ વાડીનું કાક લોકેશન છે, રવિની વાડી જો આ છે. આ વાડીનું એટલું કાક લોકેશન છે. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. રોલડા નથી હું લેવા રાડ્યું પડશો ખોટે ખોટું. કોમેડી વિડીયો ઉતારવા જવાનું છે આપણે આગળ, જ્યાં ઉતારવો લોકેશન સારું હોય ત્યાં વૈયા જવું. આમ જો આવી ગઈ છે રવિની વાડીના. અત્યારે જો ઝટકા ચાલુ છે અહીંયા. જો અહીંયા ઝટકા ચાલુ છે. ઓય ઝટકા બંધ કરી દેજો ને, કે અડી જાહું ને ચાક તો ફગવા હું આમ બારા ચાક ઝૂંપડીની.
પાણી પીવાનું છે ને રવિયા?
નહીં
એમ લાગે પાંચ દિવસ પાણી.
એક વાત છે.
ફેંકવા છે આગળ. વિડીયો બીડીયો કાક ઉતરી જાય પછી કાક નવીન કરી. જો અહીંયા
આ શું છે?
એટલે
રીંગણું છે. ઈ શું કહેવાય? એવડું મોટું રીંગણું.
ओ भाई ये क्या है?
તું જાતો ડૂબવાય જ રવિયા.
તો અત્યારે અમે જો વિડીયો ઉતારવા જઈએ છીએ. લો લા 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 એ લા આ તમે બધું ક્યાં આડું ભરાયું લા ભાઈ?
મિત્રો આ કેટલા માણસના થાય તમે કોમેન્ટ કરી દેજો.
હમણાં પૈસો પૈસો થવાનું છે. રવિયો રવિયો હમણાં આઈફોન સેવન્ટીન પ્રો લઈ આવવાનો છે.
Thanks.
જો આ શેણા છે, જોવો તમે ખાલી શેણા જોવો, શેણાની કિંમત છે ભાઈ.
કેટલા મણ થાય રવિયા?
હા, જો આ બધું જ્યાં દેખાય ને આ બધું આપણું જ છે જો.
શેણામ કાંઈ જામતો નથી મોટા. આ જો બધું રવિનું જ છે, એટલામાં આ બધું
કાશી તુર ખવાય?
તું નથી ખાવી. અત્યારે વિડીયાનું કરો ને કે સનસેટ વહી જાય તો વિડીયો સારો નહીં આવે. હાલો તો વિડીયો પેલા બનાવી નાખી પછી મળી. તો ચલો કન્ટિન્યુ. જો તો અત્યારે અમે બધા અહીંયા આવી ગયા છીએ લોકેશન તરફ. આવું કંઈક લોકેશન છે, જુઓ લોકેશન જુઓ તમે ખાલી કેવું છે જુઓ.
કોથમરી છે કે
એમ છે ત્યાં લોકેશન સારા મારું છે.
આ શું કહેવાય?
એટલે આમ બાપાએ અહીંયા પાછું પાણી પાઈ દીધું છે.
આ શું કહેવાય?
તો હવે વિડીયો કેમ ઉતારશું? અય દાંતરડું છે કે ઓલા પણ પાઈ દીધું? ઓહો, તો શું કરશું? તો બીજો વિડીયો કંઈક ખરો વિચારો. હાલો તો ઈ બનીને જ છે, ગમે એક વિડીયો વિચારો. હાલો પછી બનાવીને જવું છે સીણા ખાવા. તો મિત્રો અત્યારે જો અમે કોમેડી વિડીયો પૂરો કર્યો છે. માંડ માંડ આમ જો વેહ તો જોવો તમે, આમ જો કપડાના. અત્યારે
આ ખંજવાળ આવે, ખંજવાળ.
સીણા ખાવા છે બધા.
શેણામાં ગીડા થતા ખંજવાળે ખંજવાળે ને મરી ગયા.
રવિયા થોડા વધારે લઈ લેતા હતો.
અત્યારે જો આ શેણા ને એવું લઈને જાય છે હેકવા છે.
વિડીયામાં ને વિડીયામાં વિક્રમભાઈ બહુ ઝાઝા સીણા ખેંચી લીધા છે.
વિક્રમભાઈ ને ક્યાં તે ક્યાં છે, ખોટું બોલમાં હતું.
રવિયા ડુંગળી બાફી છે.
ડુંગળી બાફી છે, ખાવ.
તમને હાલો મન ચાલો.
હાલો તો અમે તમારે બીટીએસ જોવો હોય, આ વિડીયો કોમેડી બનાવ્યો ને એમાં ફૂલ કોમેડી અમે કરી છે ને એના બીટીએસ તમારે જોવા હોય ને તો જોઈ લ્યો.
આ ભાઈ જાવા જો, જાવા જો, જાવા જો, જાવા જો. આ લે થંબનેલ લાય બનાવી દો, પિક્ચર લાય
જો અત્યારે તારું કામ નહીં બેટા, એડિટ કરવું એ ભાઈનું કામ છે.
थंबनेल.
અત્યારે જો અત્યારે
अगर मैं सुना दूं अपनी जवानी की तो किससे
લા હું અલે જોજો હાવ બાવત ન હોય મરી જાઉં.
तो तेरा भाई गाड़ी चलाएगा? आज तो हम चलाएंगे।
તારું કામ નહીં, તને તારથી છે ને કીક ન લાગે.
હટા રો કર દો.
એ વાત હવાય નહીં કરવાની ખટી. તો અત્યારે અમારે શેણા શેક્યો છે, જો બાકસ ગોતવા ગયો છે ઓલે પણ તે ઝટકા ચાલુ કરી દીધા છે. બાકસ ક્યાં છે? છે કે બાકસ? વાંધો નહીં, બાકસ તો અહીંયા પડ્યો છે.
આખી ગોઠિયા રવ્યા થઈ રહે કે
હાલો હાલો કરજો ચાલુ. મિત્રો અત્યારે જો અહીંયા શેણાનું કામકાજ હાલે. જો આ ગારો ગારો જ સંપલા કર્યા શેણાનું ને અંધારું અત્યારે થવા આવ્યું છે. ફટાફટ શેણા હેક નકર પછી હાવજની રાઈડ છે એટલે આગળ ભાગી જવું છે ઘેરે.
રવ્યા કેટલા વાગ્યા ઘેર વહી કેટલા વાગ્યા?
જો અંધારું થવા આગળ ભાગી જવું, શેણા શેકીને ખાઈને ભાગી જવાનું.
હે દુકાન બેહવા આવી કે?
હા
કાલ હાવજ હતા.
હે કઈ જગ્યાએ
હા હા, જો આ નેવડામાં જો અહીંયા
અહીંયા જો ઓલે પણ હાવજ હતા.
કેટલા હતા? કેટલા?
ચાર ચાર હતા.
ચાર હતા. આપણને કાંઈ ખબર નહોતી ગાંડો.
એટલે એટલામાં છે ને હાવજની રાઈડ છે.
પાણી પી જાય પણ અમે આપણે અમે અહીંયા બે હતા ને પાણી પીને વયા ગયા.
આ એટલા બધા, એ આટલા બધા સીના ખા હે કોણ?
ખવાઈ રહે.
એ હેકો હાલો ફટા.
બમણે આમ જો, બમણે ખિસ્સામાં નાખીને વહી જાય.
ભાઈ છે, ભાઈ છે, ભાઈ બેઠા ને શેણા ભાઈ ખાઈ લે.
મારા બાપા ઉપાડી લે, અહીંયા ખાવાના છે, ઘેર લઈ જવાના નથી દીધા તમે.
ઓય નાય, હવે ફટાફટ તમે શેણા હેકો, પછી આપણે ખાઈને મળી.
આ ક્યાં નાખવા જવું છે?
ઈ આમ નાખી દેવાનું છે, ભે ખાય એમ.
પછી આપણે છે ને રાતે સામાતાની દુકાને ચાલુ કરવાનો છે બ્લોગ, તો સામાતાની દુકાને મળી. તો ચલો કન્ટિન્યુ. તો તો અત્યારે શેણા પાકી ગયા છે, શેણા પાકી ગયા છે.
રવિયા, આ લઈ લે, હાથીકડા લઈ લે, હાથીકડા લઈ લે છે.
જો અત્યારે શેણા પાકી ગયા છે તો હાલે હાલે.
થોડા કાસા રહ્યા છે, હાલશે નહીં.
હવે બહુ પછી ન કરાય, ખબર છે ને, પછી હાવજ બાવજ આવી ગયા હોય તો પલટી ગયો થઈ ગયો.
એક જગ્યાએ ઢગલો થઈ ગયો.
ખાવા મળો હાલો ફટાફટ, પછી હટકી જવાનું છે ઘેરે આગળ.
પેલા પાણી પીવું જોઈએ મારે, પાણી પીવું જોઈએ, હું પાણી પીતો હોઉં.
એટલે આ ધવાડો બાળો છો છો તું એવા લખણ ન કરતો, ઘેરે જવાનું છે ફટાફટ. હાલો આ શેણા ઓગાળે છે.
ઝીણા.
The next day.
તો મિત્રો અત્યારે મેં રોંઠે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હું સમૂહ લગ્નમાં આવી ગયો હતો અત્યારે રાતે, કેમ કે મેં કંઈ બ્લોગ ચાલુ કર્યો નથી, કોમેડી વિડીયો ઉતારવા ગયો હતો. એટલે અત્યારે જો અમે બધા વિડીયો ઉતારવા આવ્યા છીએ ને બ્લોગ હતો ને બહુ મોટો થઈ ગયો છે, એટલે આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી કન્ટિન્યુ.
તને સોફા મેં શું લેવા મોકલો તો?
પણ બોટલ નતો એમ.